ત્રેવીસમું વર્ષ છે અને તમે જોઈ શકો છો કે દરેક પુરુષ અને મહિલાઓ જે આ પહેરવેશમાં નીકળે છે એ માને ખૂબ ખુશ કરવા અને રીઝવવા માટે જ નીકળે છે. બાકી અમારો કોઈ હેતુ નથી, બાકી ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવા. અને દરેક લેડીઝને તમે જોવો છો કે બસ આ માન મોભો ને મર્યાદામાં આ રીતે રહીને ચાલે તો મા અંબાની ભક્તિ સરસ રીતે થઈ શકે છે. અને ખુશખુશાલ હસતા રમતા ગાતા ગરબા ગાતા અમે જ્યારે માના ચરણોમાં પહોંચીએ છીએ ત્યારે અમને એટલો આનંદ થાય છે કે અમે જાણે કાલે નીકળ્યા અને આજે પહોંચી ગયા છીએ ને એવો અનુભવ થાય છે.
આજે જે કાંઈ બી આજ જે લોકો જોનારો છે વર્ગ, એ લોકોને ખબર પડે કે આજ માના પ્રસંગમાં આજ આપણે સ્વચ્છ થઈ અને સ્વચ્છ કપડાં પહેરી અને આપણા સાંસ્કૃતિક જે પોશાક છે એ પહેરી અને જવું જોઈએ, જેથી કરી અને માનો પ્રસંગ દીપાવી શકીએ. આજ માના પ્રસંગને દીપાવવા માટે થઈને આપણી હાજરીની જરૂરિયાત છે. બાકી તો માને ત્યાં કોઈ કમી જ નથી. ગમે એટલા તમે આવો છો એને ખબર જ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.